મિત્રો, ઋષિ કૃષિ પરંપરા અંતર્ગત krushi sanskruti ચેનલમાં જ્યારે આપણે બધા મળીએ છીએ નવી વાતો લઈને, ત્યારે ખાસ કરીને આજે વાત કરવી છે સોઇલ હેલ્થ એટલે કે જમીન તંદુરસ્તીની. આપ બધા જાણો છો કે દિવસે ને દિવસે જમીનની અંદર રાસાયણિક ખાતરો અને દવાઓનો ખર્ચ વધતો જાય છે અને સામે તમે જુઓ તો વિપરીત પરિસ્થિતિની અંદર ઉત્પાદન જે છે એ દિવસે ને દિવસે ઘટતું જાય છે. ખેડૂત મિત્રો, આપણને ઉપરની વસ્તુઓ જે દેખાય છે, એ ચૂસ્યા પ્રકારની જીવાત હોય, ગુલાબી ઈયળ હોય કે ઉપરના પાકોની જે ફૂગ હોય, તો એના ઉપર આપણે અંધાધૂંધ ખર્ચ કરીએ છીએ અને અંધાધૂંધ જે છે દવાઓનો છંટકાવ આપણે કરતા હોઈએ છીએ. પણ ખાસ કરીને આજે જે એક વૈશ્વિક સમસ્યા બની રહી છે એ છે જમીનની તંદુરસ્તી એટલે કે સોઇલ હેલ્થ. આજે જમીન જે છે એ દિવસે ને દિવસે બિનઉત્પાદક બનતી જાય છે, બંજર બનતી જાય છે. જે જમીનનું આખું માળખું જે છે કે જેમાં બેક્ટેરિયલ કલ્ચર જે છે, જેનો પીએચ આંક જે છે, જમીનનો ઓર્ગેનિક કાર્બન જે છે એ દિવસે ને દિવસે એના સંતુલનો જે છે એ વિખરતા જાય છે. ત્યારે આવી પરિસ્થિતિની અંદર જેટલું આપણે ઉપર મથીએ છીએ એટલું હવે જમીનની નીચે અંદર જે છે એ ખેડૂત મિત્રોએ મથવાનું જે છે એ અત્યારે તાતી જરૂરિયાત જે છે જણાઈ રહી છે. વર્ષો પહેલાં ખેડૂત મિત્રો, આપણી 1 ગ્રામ માટીની અંદર અબજો કરોડોની સંખ્યાની અંદર જે છે એ આપણને અબજો કરોડોની સંખ્યાની અંદર બેક્ટેરિયાઓ જોવા મળતા હતા. અને ખાસ કરીને આ બેક્ટેરિયાઓ જે છે એ આપણા વગર પૈસાના દાળિયા, જો ખેડૂતની ભાષામાં કહીએ તો વગર પૈસાના દાળિયા તરીકે તમે જેટલું કૃષિ કચરો, રાસાયણિક ખાતર, છાણિયું ખાતર જે છે એ તમે જમીનમાં ઉમેરતા હતા, એને સુપાચ્ય કરીને અલભ્ય સ્વરૂપમાંથી લભ્ય બનાવવાનું કામ આ બેક્ટેરિયાઓ કરતા હતા, અળસિયાઓ કરતા હતા, જે ખરેખર ખરા અર્થમાં ખેડૂતોના જે છે એ સાચા મિત્રો હતા. પણ નિંદામણનાશક દવાઓનો વપરાશ, રાસાયણિક ખાતરનો અકાર્યક્ષમ વપરાશ કે જેના કારણે આજને આપણી જમીન જે છે એ અંદર બેક્ટેરિયાની સંખ્યા બહુ ખૂબ નહિવત જોવા મળે છે. ત્યારે આવા બેક્ટેરિયાઓ આપણે માર્કેટની અંદરથી વેચાતા લઈ અને આપણે જે છે એ જમીનમાં આજે ઉમેરવા પડે છે. દિવસે ને દિવસે તમે જુઓ છો કે જમીનજન્ય રોગો, જમીનજન્ય ફૂગો, જમીનજન્ય જીવાતોના ખૂબ મોટા પ્રશ્નો આજે દરેક પાકની અંદર આપણને જોવા મળે છે. જમીનજન્ય સુકારો, બરાબર, એના અસંખ્ય જે રોગો છે જેના કારણે આપણા ઉત્પાદન ઉપર, ક્વોલિટી ઉપર ઘણી બધી અસર પડતી હોય છે. ત્યારે આવો કે આવા ઘણા બધા બેક્ટેરિયાઓ જે છે, સુડોમોનાસ હોય, ટ્રાઇકોડર્મા હોય અને ઘણા બધા બેક્ટેરિયાઓ જે છે એ જમીનમાં આજે આપણે બોટલોની, તૈયાર બોટલોની લઈ અને આપણે જમીનમાં ઉમેરીએ છીએ, જેથી ખેતી ખર્ચ પણ વધારે આવે છે. તો શા માટે આપણે આ ફ્રીમાં મળતા આપણા વગર પૈસાના દાળિયાને આપણી જમીનમાં જ ઉત્પન્ન ના કરીએ? તો આવા ઘણા બધા બેક્ટેરિયાઓ છે જેના ઘણા બધા એવા પ્રયોગો છે કે જેના થકી આપણે એકદમ સાવ તદ્દન ફ્રી ઓફ કોસ્ટ, જેને કહેવાય એફઓસી, એટલે મફતની અંદર આપણા બેક્ટેરિયાઓ જે છે આપણી જમીનની અંદર આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. તો આવા બેક્ટેરિયાઓ ઉત્પન્ન કરવા માટે ઘણી બધી પદ્ધતિઓ આજે અમલમાં છે. માર્કેટમાં ઘણા બધા એડવાન્સ જીવામૃત, બાયોગેસ્ટરનો તમે પ્રયોગ કરી શકો છો, જીવામૃત જે છે એનો તમે બનાવીને પ્રયોગ કરી શકો છો.
ત્યારે આવા જ આપણા જમીનની અંદર ખાસ કરીને જે બેક્ટેરિયા જે છે એની તાતી જરૂરિયાતને ધ્યાને લઈ અને બંસી ગીર ગૌશાળા અમદાવાદ માનનીય શ્રી ગોપાલભાઈ સુતરિયા દ્વારા આ ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયાનું એક સરસ નિર્માણ કરવામાં જ્યારે આવ્યું છે અને ઘણા બધા ખેડૂતો સુધી આ વિચાર, આ ક્રાંતિ એમને પહોંચાડી છે અને ખૂબ સારા પરિણામો આપણને જે છે એ આ ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયા દ્વારા જોવા મળ્યા છે. હવે આ ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયા જે છે એને NBL laboratory દ્વારા જો તપાસણી કરવામાં આવે વૈજ્ઞાનિક તથ્યથી, તો આની અંદર 60થી વધારે પ્રકારના બેક્ટેરિયા છે, જેમાં નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરનારા બેક્ટેરિયાઓ છે, ફોસ્ફરસનું ફિક્સેશન કરનારા બેક્ટેરિયાઓ છે, જમીનની અંદર પીએચ આંક બેલેન્સ કરનારા બેક્ટેરિયાઓ છે, જમીનની અંદર જે આપણે કૃષિ કચરો નાખીએ છીએ, જે છાણિયું ખાતરનો વપરાશ કરીએ છીએ, બરાબર છે, એને સુપાચ્ય બનાવીને દરેક તત્વોને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવનારા બેક્ટેરિયાઓ છે. આવા અસંખ્ય બેક્ટેરિયાઓ જે છે એ આ ગૌ-કૃપા અમૃતમની અંદર સમાયેલા છે. તો આવો આપણે જાણીએ કે આ ગૌ-કૃપા અમૃતમ જે છે એ બેક્ટેરિયા કઈ રીતે બનાવી શકાય. તો કોઈ પણ ખેડૂતને ત્યાંથી અથવા બંસી ગીર ગૌશાળામાંથી અથવા કોઈ કૃષિ શિબિરમાં આપ ગયા હો ત્યાંથી તમારે જે છે એ 1 લીટર ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયાનું દ્રાવણ લેવાનું છે. ત્યાર પછી 200 લીટરનું જે બેરલ છે એ 200 લીટરના બેરલમાં તમારે 2 લીટર ગાયની તાજી છાશ, ખાસ કરીને યાદ રાખજો, ગાયની તાજી છાશ જે છે આપણે લેવાની છે, ખાટી કે વાસી છાશ લેવાની નથી. 2 લીટર ગાયની તાજી છાશ અને 2 કિલો ગોળ, એ 2 કિલો ગોળ જે છે એ આપણે લેવાનો છે. તો 1 લીટર જે છે એ ગૌ-કૃપા અમૃતમનું મધર કલ્ચર એટલે કે મેળવણ, બરાબર, 2 લીટર ગાયની તાજી છાશ અને 1 કિલો ગોળ આ જે છે એ બેરલની અંદર ઉમેરી અને 6 દિવસ સુધી તમારે ઘડિયાળની દિશામાં એક સરખું એને હલાવવાનું છે સવાર સાંજ. 6 દિવસે આ બેરલ જે છે એ 200 લીટરનું તૈયાર થઈ જશે. 200 લીટરનું બેરલ 6 દિવસે તૈયાર થાય ત્યાર પછી આપણે હવે સમજીએ કે એનો ઉપયોગ કઈ રીતે કરવો. તો સૌપ્રથમ કોઈ પણ પાકમાં એક ડબ્બાની અંદર લીટર 2 લીટર નાખી અને તમે કોઈ પણ પિયત આપતા હોય, ડ્રીપ ઇરિગેશન હોય, એની સાથે પિયતની અંદર તમે આપી શકો છો. જનરલી 2.5 વીઘાએ 1 એકરે આપણે 150થી 200 લીટર જે છે એ આ દ્રાવણ જે છે એ જમીનની અંદર આપવાનું હોય છે. નંબર 2 કે આ દ્રાવણને પંપે તમે 1-2 લીટર નાખી અને 5-6 દિવસે અમાસ પૂનમના દિવસોમાં તમે કોઈ પણ પાકની અંદર એનો છંટકાવ કરશો તો પીળું પડવું, વૃદ્ધિ વિકાસ, ફાલ ખરવો, ચૂસિયા પ્રકારની જીવાતના ઈંડા અવસ્થા, આ બધી જ વિપરીત પરિસ્થિતિ અને ખાસ કરીને વાતાવરણમાં જ્યારે પલટો આવે અને છોડ ઉપર જ્યારે એની અચાનક અસરો થાય છે, હવે તમામ પરિસ્થિતિની અંદર જે છે એનું નિયંત્રણ કરશે. ત્રીજા નંબરમાં આ દ્રાવણને તમે તમારા ઘરે આજે ખાસ કરીને સમાજનો, ખેડૂતનો, આપણો બધાનો સૌથી મોટો જો કોઈ પ્રશ્ન હોય તો આજે જે આપણા વડવાઓ દેશી ખાતર જે છે એ ખાસ કરીને હેડવીને કમ્પોસ્ટ કરીને છાણિયું બનાવીને એકદમ સુપાચ્ય બનાવીને જમીનમાં ઉમેરતા હતા. પણ આજે દુઃખ સાથે કહેવું પડે કે આવું કંચન કાચું સોનું આપણે સીધો ઉકરડો ભરીએ છીએ. તો આ જ બેક્ટેરિયલ દ્રાવણ જે છે એ તમે આવા કૃષિ તમારા ખેતર પર જે આવા ઉકરડાઓ હોય, બરાબર, એ ઉકરડાઓની અંદર 8-10 લીટર અઠવાડિયે છંટકાવ કરતા રહો તો ઉનાળાની અંદર એકદમ ઓયણી એવો હોય એવું ભરભરું ખાતર બેક્ટેરિયાયુક્ત સારી રીતે પણ તૈયાર થઈ જશે. તો પિયતમાં પણ તમે આપી શકો, છંટકાવની અંદર પણ તમે આ ગૌ-કૃપા અમૃતમ આપી શકો અને આવા કૃષિ કચરા જે આપણો ઉકરડો છે એને શેડાવવા માટે પણ આનો ઉપયોગ કરી શકો. હવે આ રીતે ત્રણ રીતે વપરાશ કરતાં કરતાં આ બેરલની અંદર 20-25 લીટર તમારું દ્રાવણ વધે છે, એટલે ફરી પાછું તમારે પાણીનું ભરી દેવાનું, વળી પાછો 1-2 કિલો ગોળ, 2 લીટર ગાયની તાજી છાશ ઉમેરી અને 6 દિવસ કે 7 દિવસ સુધી તમારે એને હલાવવાનું છે, એટલે ફરી પાછા એ બેક્ટેરિયાઓ તૈયાર થાય, બરાબર. વળી પાછું વાપરતા વાપરતા વધે એમ તમારે જે છે એ ચાલ્યા જ રાખે. બીજું કે આ બેક્ટેરિયાને ખાસ કાળજી જે રાખવાની છે તો આ બેરલને આપણે છાંયે રાખવાનું છે, સીધી રીતે તડકો ના લાગે, ઉપર છે કંતાનથી અને સારી રીતે હવાની અવરજવર થાય એ ખાસ ઢાંકવાનું છે. બીજું કે વર્ષની અંદર આ બેક્ટેરિયાઓ જે છે એ 3થી 4 વખત એનો કલર ચેન્જ કરશે. ક્યારેક દ્રાવણ જે છે એ તમારું લીલું થઈ જશે, ક્યારેક વાતાવરણના કારણે દ્રાવણ તમારું કાળું પડી જશે, ક્યારેક તમારું દ્રાવણ જે છે એકદમ કેસરી કલરયુક્ત થઈ જશે, પણ એમાં બેક્ટેરિયાની સંખ્યા પૂરતી રહેશે. એ કલર ફેરફાર થાય તો એનાથી તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. બીજું, છાશના કારણે કદાચ ઉપરના ભાગમાં ક્યારેક નાની મોટી જીવાત પડે તો એ તમારે ઉપરથી તારવી અને કાઢી લેવાની છે, એને ગાળી અને ફરી પાછા ગાળીને આ બેક્ટેરિયાનો ઉપયોગ તમારે શરૂ કરી દેવાનો છે. બીજું કે જ્યારે તમે શિબિરમાંથી કે કોઈ પણ ખેડૂતના ખેતરેથી આ બોટલ લાવો ત્યારે ઉપર જે છે એ ખાસ કરીને બોટલની અંદર કાણું કરવાનું છે કે જેથી કરીને હવાની હાજરીમાં બેક્ટેરિયા જે છે એ મૃતપાય ના થઈ જાય અને બેક્ટેરિયાને પૂરતો ઓક્સિજન મળી રહે. એટલે કોઈ પણ આવી બોટલમાં તમે વ્યવહારમાં લઈ જતા હોય ત્યારે ખાસ કરીને ઉપર એને કાણાનું પાડવાનું છે. તો આવો આપણે અત્યારે પ્રેક્ટિકલ સ્વરૂપે આપણે અમારા જે બહેનો છે, ખેડૂત મહિલા ખેડૂતો જે છે એના દ્વારા આજે આ પ્રયોગ આપણે કરી રહ્યા છીએ, ત્યારે આ ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયા હજારો ખેડૂતોને આજે આશીર્વાદરૂપ સાબિત થયા છે. તો સૌપ્રથમ બેનને આપણે કહીએ કે 2 લીટર છાશ જે છે એ બેરલની અંદર આપ ઉમેરશો. 2 લીટર છાશ જે છે આપણે ગાયની તાજી છાશ લેવાની છે, વાસી કે ખાટી છાશ લેવાની નથી, બરાબર. 2 લીટર છાશ ઉમેર્યા બાદ આપણે ગૌ-કૃપા અમૃતમ બેક્ટેરિયાનું જે મધર કલ્ચર જે છે, બરાબર, એ આપણે જે છે એ અંદર ઉમેરીશું. ઊંચું રાખો.
અને ત્યારબાદ આપણે જે છે એ 2 કિલો ગોળ, જે પાણીમાં દ્રાવ્ય કરેલો ઓગાળેલો ગોળ જે છે એ ખાસ કરીને આની અંદર આપણે ઉમેરીશું. 2 કિલો દેશી ગોળ, દવા કેમિકલ વગરનો જે ગોળ આવે છે એવો આપણે પસંદ કરવાનો, બરાબર. અને ન ખાવામાં ચાલે એવો ગોળ પણ તમે આની અંદર ઘરે ખાસ કરીને ઉમેરી શકો છો. એટલે 2 કિલો ગોળનું દ્રાવણ આપણે ઉમેર્યું છે. હવે આ બેરલને આપણે 200 લીટર બેરલ પાણીથી ભરી દઈશું અને 6 દિવસ સુધી, બરાબર. હવે આપણે આમાં 200 લીટર જે છે એ બેરલની અંદર પાણી ઉમેરીશું અને હવે આ બેરલને આપણે 6 દિવસ સુધી છાંયે એકદમ વ્યવસ્થિત કંતાન ઢાંકીને રાખી દેવાનું છે. તો આવો ખેડૂત મિત્રો, ધરતીનું ધરતીનું પાછું આપીએ અને આપણા જે કુદરતી પરંપરા પ્રમાણે જે આપણા જમીનની અંદર હજારો કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા હતા એને આપણે પાછા પુનઃસ્થાપિત કરીએ અને આપણી ધરતી જે છે એને હરિયાળી બનાવીએ. આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયાના દ્રાવણ મેળવવા માટે ખાસ કરીને અમારો સંપર્ક કરો. મારો મોબાઈલ નંબર છે 8511758081. હે સમસ્ત જગત કૃષિ મૂલમ, હે સંસ્કૃતિ કૃષિ વાત્સલ્યમ. જ્યારે આ વિશ્વ જે છે એ ખાસ કરીને કૃષિને વરેલું છે, ત્યારે ઋષિ કૃષિ પરંપરામાં પ્રમાણે આપણે આવા નવા પ્રયોગો સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.